એ રામ.
તૂટે ડુંગળી?
ડુંગળી તૂટે હું.
ને તૂટતી?
આપણે તૂટી ગઈ.
છે પછી પણ.
એમ તો બધું આવે.
એ આવે ને ઇલાય પણ ઇલાય ઇલાય. ડુંગળીમાં નખરા કરે તો. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. હું પણ મજામાં છું. કલાક બધાને જય માતાજી, જય માતાજી. સવાર સવારના ગુડ મોર્નિંગ. આપણે નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારે સુધી એક કેરો ખાઈ નાખ્યો છે. જો બધા કેરા ખાઈ લીધા અને વી આવે છે હવે પાછા બીજા કેરા ખાઈ.
આપણે અડધે લઈ લઈએ, આપણે કવા પડે લઈ લઈએ, કવા પડે.
સૂર્ય દાદા એટલા ચડી ગયા છે. અમારા અજયભાઈની તબિયત થોડીક બગડી ગયેલી છે. એક ઇન્જેક્શન ઘોકાઈ દીધું.
આનો બે હતું.
હે.
નામ હું એમ કરીને ભટ.
હા. તમે દારૂ પીવો કે નહીં એમ? હેલા.
દારૂ પીવો એમ કીધું મેં કીધું દારૂ નથી પીતો.
નહીં.
કેપ કરો, કેપ માવાનો કેપ કરવો પડે.
માવાનો કેપ કરવો પડે. પણ એમ કે બીજો કેપ નહીં કરતા ને એમ.
હા.
પાછળ ગયા છે એ બીજા સાહેબ.
કેટલા કેરા હે?
હજી કામ નથી.
મી ખેતમાં દે મોટા.
મારે કઈ થોડી ના છે.
એ રામ.
તૂટે ડુંગળી?
ડુંગળી તૂટે હું.
ને તૂટતી?
આપણે તૂટી ગઈ.
હા, વધારે આવી ગયેલા છે. છે પછી પણ.
એમ તો બધું આવે.
એ આવે ને ઇલાય પણ ઇલાય ઇલાય.
એમ થોડી ના કટણી.
ભાઈ અમારા અહીં મંડાઈ ગયા છે.
શું કરે?
હે.
મંડાવું તો પડે જ ને.
પછી એક કઠણ. હા, પછી ભલે લોદર વિયા જલતા. હા.
આવે એમનો પગે પગે.
વી આવવી જ પડે.
નો જલમ હતો ત્યારે મોટો આવ્યો બરોબર, એ કે આપણી વાડી રાખીએ કે મોટા તો આવજે. તે દી મને બાય હમી મળી છે.
તમને?
પેલું રાખો એટલે બધું દેખાય કાકડી.
હે, હવે કોને ખબર, કાંઈ વર્તાણું નહીં ને મારે તો રાખ જાતા હવે હું અહીંયા વરતવાનું હાલવા જ મીણો, હું તો મૂઠીઓ વાળી.
એ કે મારા જાક જાતા આવી.
હા બા, હોય એવું કહેવાય ને ભાઈ રાતે. હા, ઓલા ઢેઢના ઓલા મકાન નહીં એની આ બાજુ.
ભાઈ તો ભાઈ ભાઈ.
હમ.
પછી હે કાકુ?
એક જણ પોતડીએ.
કોતડીએ હું.
ન્યાય બાઈ હતી ભાઈ. હા. એક જણ રવિશંકરના ડેલા બા વાળા છોકરા રોવે રાતે લગભગ 12-1 વાગી ગયો. હું તો આમ હાલ્યો હું તો એટલે અત્યારે છોકરા ક્યાં રોવે અહીંયા? ઘણું જોવું કઈ દેખાય નહીં. હું તો જે હોય એ હાલો.
એ રતન, રામલાલ માર રામલાલ ને.
એ ગાડી ગઈ જડી.
ગોબરી એમ કોતો, ગોબરી એમ કોતો કાકા.
પૂરી.
હા એમ.
ભાઈ ભાઈ આમાં ગામમાં જેઠું.
આમ છે તે ભાઈ, રમ સકાડી બોલાવે હો ભાઈ, રમ સકાડી બોલે ઈ તો.
વિડીયો ઉતાર લીધો એનો.
ભાઈ બિચારાને કઈ નથી કેવું.
બિચારો નહીં તમારા વિડીયો.
વિડીયો ઉતારી લીધો તો એમ કે કાંઈ ન કેવું.
આ જો ફોન એનો આમ જો ઠેલીને કેમ પીડ્યો એ અમે એનો ફોન કેમ પીડ્યો તમારો વિડીયો બને.
ભાઈ બોલવું નથી લેને આમ ભાઈ.
હા એમ.
એમાં ખજૂર તારા બાપાને કોઈ કિલો ભેગો કર્યો હો પૂછ.
નાળિયેર માથામાં અડી ગયું કે માથે કરીને ફાડ્યું?
માથે જ ગયું.
ઘા કર્યો?
રાતે ઘા થાય એ કોને ખબર છે?
ઘા કર્યો હતી.
તો ત્યાં કાંઈ નક્કી જ ન હોય, ઘા ઘા ફફડાટી જ જાતા હોય.
હું રમવું ને પાછું.
હા, હવે મને ક્યાં દેખાય?
લે, આંખે દેખાય.
હા છે.
આવા દેવું મારી માથે. નકર પછી રાવા દેવું મારી કાકી માથે.
નાળિયેરના ઘા અમે બહુ રાખતા.
રંબાય ને?
હા, રમવાનું પેલા બહુ રમ્યા.
રમવા જેવડા હતા ને તે હવે ન રમવી શકો.
હવે ન રમીએ કાંઈ. લાકડા એટલા સોરી સોરીને ભેગા કરતા.
ઉતાવળી જગ્યામાં.
એમાં રવિશંકરને ઓલે અમે લાકડા સોરવા ગયા ભાઈ. તે ઓલા જેન્ચો છે કે વાલાહીનો જેન્ચો, મને કે હું ખંભો મારું, તારે કે સડી જવાનું, તારે ઓલી કે ઉતરી જવાનું. બે લેતી કે આ કળિયો તારે ખોલી નાખવાનો. એટલે મને તો તેડીને ચડાવ્યો માથે, માથે સીડ્યો, પેલું જરીક પાટ વડી ગઈ ને તો ભડભડ થયું. તો ત્યાંથી અવાજ આવ્યો અંદરથી કે કોણ છે? તો ઓલો જઈને કે મને પસાડ્યો એમને એમ નાખ્યો. તોય હું તો ઊભો થઈને દોડવા મળ્યો.
હા ભાઈ ભાઈ.
મોજ એવી હતી પેલા ભાઈ.
હે, હવે મોજ મોજ બધું હુકાઈ ગયું.
હવે હુકાઈ ગયું. હવે કિલોમીટર પૂરા થઈ ગયા હવે.
કિલોમીટર પૂરા.
કાબલમાં જતો.
હા.
ક્યાં બનાવ?
ડુંગળીમાં નખરા કરે જો.
કેવા હાંડિયા કરે એ આ તો હાંડિયો અહીંયા.
જો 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 આમ જો. જો ડુંગળીમાં નખરા કરે.
પટેલ તો કીધું પંખિયા.
કેમ પણ
ઉપાડી લઈ કે પણ
ઉપાડી લે ડુંગળીને ઉપર તેને ઓલા જીવનાને ઉપાડ્યો.